લખનભાઈ, ગામમાં આવ્યા છો, શું સમસ્યા છે ખાસ કરીને?
અબડાસા તાલુકાના લાખણીયા ગામમાં જે સમસ્યા છે, એક તો ખાસ કરીને શિક્ષણની, કે અહીંયા આગળ જે શિક્ષણનું આપણે કહેવાય કે મૂળ ઢાંચો, જે બાંધકામ જે છેલ્લા 2022માં બનેલું અને ભૂકંપ બાદ તાત્કાલિક ધોરણે જે બનેલું, જેના પાયા પણ નાખેલા નથી, એવી સ્કૂલ આજે વરસાદની સિઝન આવે ત્યારે આખી પાણીથી ભરાઈ જાય છે. એક ખાસ વાત એ કહું કે અહીંના વિદ્યાર્થીઓ તાલુકા અને જિલ્લા કક્ષાએ સ્પોર્ટમાં બહુ આગળ છે. અહીંયા આગળ સાંસદશ્રી 11 વર્ષમાં ક્યારેય પણ આવ્યા નથી આ ગામમાં. એટલે સાંસદશ્રીને કહેવા માગું છું કે સાહેબ, એક વખત આ ગામની મુલાકાત લ્યો, ખરેખર તમને મજા આવશે. બીજું કે અહીંયા કને દરેક સમાજના લોકો રહે, કે હાલ અહીંયા કને ઊભા છે એ દરેક સમાજના લોકો સાથે છે. અહીંની મુખ્ય માંગ એ જ છે કે સ્કૂલનો જે બાંધકામ છે એ નવેસરથી નવી સ્કૂલ મંજૂર કરવામાં આવે. એના માટે ભુજથી ખાસ મને અહીંયા ગ્રામજનોએ બોલાવ્યો છે, એમની સાથે જ હું. સરકારને અમે થોડું સમય આપીએ છીએ, 2 મહિના 3 મહિનાની અંદર બાંધકામની મંજૂરી લ્યો, નવી સ્કૂલ ચાલુ કરાવવામાં આવે. જો મારા હાથમાં હોત તો આજે જ હું સાઇન કરી દેત, પણ અબડાસા તાલુકાના ધારાસભ્યને એક વિનંતી છે કે દરેક ગામમાં શિક્ષણની સમસ્યા છે, દરેક ગામમાં આરોગ્યની સમસ્યા છે, તો આ જે સમસ્યાઓ છે એનું નિવારણ માટે તમે આગળ આવો સાહેબ. હું નથી ઈચ્છતો કે મને કોઈ શ્રેય મળે, તમને શ્રેય મળવો જોઈએ. તમે એ પદ ઉપર છો આટલા વર્ષથી, તો તમે એનો શ્રેય લ્યો. અને આ ગામ જે લાખણીયા ગામ છે અબડાસા તાલુકાનું, અહીંયા આગળ જે સ્કૂલનું બાંધકામ એકદમ ખખડેલું છે, ક્યારે પણ કાંઈ પણ થઈ શકે એ પોઝિશનમાં છે. અહીંના વિદ્યાર્થીઓ એકદમ એક્ટિવ છે, બહુ હોશિયાર છે અને ખાસ અહીંયા આગળ 9થી 10 ધોરણ માટે એક હાઈસ્કૂલની મંજૂરી પણ સાહેબશ્રી આપ અપાવો. અહીંયા કને આપ આવ્યા છો, આપને બધી જાણકારી છે. હવે બસ એક આપની રજૂઆતની જરૂરત છે. અમે સાથે રહેશું તમારી સાથે રજૂઆત કરવા માટે, જ્યાં પણ ચાલવું હોય ધારાસભ્યશ્રી, સાંસદશ્રી, અમે પણ તમારી સાથે ચાલવા માટે તૈયાર છીએ. જો તમારાથી આ કામ નથી થતું તો ચોક્કસ રોડ રસ્તા ઉપર આવવા માટે પણ ગ્રામજનોની સાથે આજુબાજુના ગામડા કે અબડાસા તાલુકાના જે લોકો જે શિક્ષણ અને આરોગ્ય માટે એટલા તત્પર છે કે રોડ રસ્તા બંધ કરવા માટે પણ અમે તૈયાર છીએ. એટલે કે વિનંતી છે કે ટૂંક જ ગાળામાં 2-3 મહિનાની અંદર આ સ્કૂલની પ્રાથમિક શાળાની નવું બાંધકામ માટે મંજૂરી લેવડાવો, કામ ચાલુ કરાવો અને સાથે સાથે અહીંયા કને 9 અને 10 ધોરણની મંજૂરી પણ અપાવો. અહીંના ગ્રામના ગ્રામજનો પણ એવા દાતાર જે કહે છે કે અમે બાંધકામ અમે કરી આપશું, બસ ખાલી મંજૂરી અપાવો. તો ધારાસભ્યશ્રીને વિનંતી છે, કે તાત્કાલિક ધોરણે આ મંજૂરી અપાવો, એક વખત આ ગામની ફરી મુલાકાત લો. સાંસદ શ્રી આપને પણ વિનંતી છે કે 11 વર્ષમાં ક્યારે આવ્યા નથી તો આ ગામની મુલાકાત લેવા એક વખત તમે આવો. અને આ ગામ જે વિકસિત ગામ છે ઓલરેડી, એનું એજ્યુકેશન ખરાબ ન થાય. હાલની તારીખમાં એજ્યુકેશન સારું છે, પણ જ્યાં ભણે છે દીકરાઓ દીકરીઓ એ ઢાંચો બહુ ખખડેલો છે. કાલ ઉઠીને કાંઈ થઈ જશે તો એની જવાબદારી પણ ખરેખર તમારી જ આવશે. એથી પહેલાં આ સ્કૂલનું ઢાંચું નવેસરથી બનાવવામાં આવે. હાલ રોડ પણ જોયું તો 4 કિલોમીટર રોડ છેલ્લા 2012માં કંઈક બન્યું છે, એ પછી રોડ નથી બન્યો. તો તાલુકા જિલ્લામાં ચૂંટાયેલા સદસ્યોને પણ કહેવું છે કે ભાઈ શ્રી, તાત્કાલિક ધોરણે રોડનું કામ ચાલુ કરાવો. ગાડીઓ ખરાબ થઈ જાય છે અમારી પોતાની. 4 કિલોમીટર આવતા આવતા અડધો કલાક લાગે છે. થોડીક શરમ કરો તમે પણ. કોઈ પણ પક્ષમાં ચૂંટાયેલા હો તો રોડનું કામ ચાલુ કરાવો. અને ફરી ધારાસભ્ય અને સાંસદને એ જ કહીશ કે સ્કૂલનું બાંધકામ નવું મંજૂર કરાવો. 9થી 10 ધોરણ 2 છે એના માટે પણ તમે મહેનત કરો અને વહેલી તકે કરાવો, 2-3 મહિનાની અંદર કરાવો. અન્યથા અમે રોડ રસ્તા ઉપર આવશું, એનામાં ખરાબ તમારું લાગશે. કારણ કે ધારાસભ્ય, સાંસદ એમની જવાબદારી હોય છે. જનતાના પ્રતિનિધિ તમે જો, વિધાનસભામાં લોકસભામાં અવાજ ઉઠાવવાવાળા તમે જો. અમારી પાસે સત્તા નથી. જો તમારાથી આ કામ થતું ન હોય તો બિંદાસ રાજીનામું આપી દો. દત્તેશભાઈ જેવા અગ્રણી ભણેલા ગણેલા ધારાસભ્ય સાંસદનો પદ સ્વીકાર કરવા માટે તૈયાર બેઠા.